નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR news. તો જોઈએ આજના મહત્વના સમાચાર ઈડરથી. ઇડર તાલુકાના ગામમાં પ્રેમ પ્રકરણમાં યુવકને મૂંઢમાર મારી નગ્ન કરી ફેરવ્યો. પ્રેમ કરવાની આટલી ક્રૂર સજા કે પ્રેમ કરવો કોઈ ગુનો નથી, પરંતુ ગામડાઓમાં હજી પણ અમુક રીત રિવાજો ચાલુ છે અને તેને અનુસરવામાં આવતા હોય છે. આવી જ એક ઘટના સાબરકાંઠાના ઈડર તાલુકામાં બની છે, જેમાં પ્રેમિકાને મળવા આવેલા યુવકને ગ્રામજનો જોઈ જતા તેને કપડાં કાઢી અને ગામમાં ફેરવ્યો હતો અને માર મારવામાં આવ્યો હોવાની વાત પણ સામે આવી છે. યુવકને એટલો ડરાવવામાં આવેલ છે કે ફરિયાદ આપવાનું ટાળી રહ્યો હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. મળતી માહિતી મુજબ પોલીસે સમગ્ર ઘટનાને લઈ વધુ તપાસ હાથ ધરી છે. યુવાનને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો. આ ઘટના બે દિવસ અગાઉની છે અને હાલમાં યુવક સારવાર હેઠળ હોસ્પિટલમાં છે. એડિટર ઝાકીર હુસેન મેમન, HIMMATNAGAR KHABAR news, Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે HIMMATNAGAR KHABAR ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.